પોરબંદરના મીયાણી ગામે ગઈકાલે સાંજે એક યુવાનથી માત્ર 10 ફૂટના અંતરે ધડાકાભેર વીજળી પડી હતી, જેમાં તેને હળવો શોક લાગ્યા બાદ શરીર ખેંચાવા લાગતા સારવાર માટે પોરબંદરની ખાનગી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. પોરબંદરના મીયાણી ગામે ગઈકાલે બપોર બાદ વીજળીના કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ વરસતો હતો, ત્યારે ખોડા મોહનભાઈ જમોડ નામનો 30 વર્ષનો યુવાન તેના ઘરની પાસે આવેલ પશુ બાંધવાના વાડામાં ભેંસને પાણી પીવડાવતો હતો અને વરસાદ વરસવાનું શરૂ થતાં ઇલેક્ટ્રિક મોટર ઢાંકવા માટે ગયો ત્યારે માત્ર દસેક ફૂટના અંતરે જોરદાર ધડાકા સાથે વીજળી પડી હતી. સદનસીબે આ યુવાન થોડે દૂર હોવાથી તેને વધુ કોઈ ગંભીર ઈજા થઈ ન હતી, પરંતુ શરીરમાં વીજ શોક લાગ્યો હોય તેમ તેનું શરીર ખેંચાવા લાગ્યું હતું અને અચાનક જ શરીરમાં ખાલી ચડી ગઈ હતી અને બોલવામાં પણ તકલીફ થતી હતી. આથી ઇમરજન્સી સેવા 108ને જાણ કરવામાં આવી હતી અને તેમાં તેને પ્રાથમિક સારવાર આપી અને વધુ સારવાર માટે પોરબંદરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની સ્થિતિ સાધારણ હોવાનું જાણવા મળે છે.
ખોડા મોહન જમોડ.
કઈ જગ્યાએ રહ્યો?
મિયાણી.
અને શું બન્યું હતું?
મોટર ઢાંકવા ગયો હતો અને બાજુમાં વીજળી પડે એટલે શોટ લાગ્યો.
ક્યારે બન્યું બનાવ અંદાજે?
4:30 5ની આસપાસ.
તમે શું કામ કરતા હતા ત્યારે બન્યું ત્યારે?
બસ ભેહોને પાણી કરીને મોટર ઢાંકવા ગયો હતો.
વીજળી પડી પછી શું થયું તાત્કાલિક કઈ?
બસ ધડાકાભેર અવાજ આવ્યો અને શોટ આવ્યો સીધો ત્યાં.
તમને શું થયું એટલે અહીં સારવારમાં લેવા છે?
બસ સારવારમાં આ પગ અને એ બધું ખેંચાતું હતું અને ખાલી ચડી ગઈ હતી, બોલાતું નહોતું.